હાલ તરત સાર વાટીને આવ્યો છું. મારો મોમો વાળે ને લમણો નહીં કરતા. એક તો ભેંસ નવી લઈ છે ની મારે છે, મારા મોમો આવતા નહીં એક તો. અને હાલ તરત વાઢીને આવ્યો, ઓલો પાડો બિચારો ઊભો ઊભો હે. અને એક તો આ રેડલું કેમ કરે છે, મારી નાખે એમ કરે. હાલ તરત સાર વાઢીને આવ્યો. મારા મોમો અમુક લમણો કરતા નહીં અને આ પરબમાં પાણી એ નહીં જોવા જઈએ. પરબ તો હુક્કી ભંધ પડી છે, ડોલે નહીં તો પાણી એ નહીં, શું કરું? આ છોકરાને આ શું એને પગ દુખે છે ને. અલ્યા પેલું કોણ છે લે? એ ભૂરા, એ આયા મંગા, શું કરે હે? એ આવો આવો. મંગો આવે એટલે ઓલરેડી આવું ચા પછી મેલું. તમારે કપાઈ ગયેલો હે ને, એ આખો દાડી ભેં લાય લાય કરે. એક પાડો લાવે, એક પાડી લાવે, ભેં લાવે, ગાય લાવે, જેમ કે લાય લાય ને લાય લાય કરતો જ હોય છે. ભોણાની હોસડાવો છે ને કે શેતરનું કે ગાયનું કે ભેહાનું કશું કરે જ નહીં. આ તો જબ્બર સડાવો છે ભોણો. તો ભોણા ચા પીવાનું કહેતો હતો, હાલ તો તું ઘરે કેમ જાય રહ્યો?
શું કરું મંગા બોલ? ચા ખોડ ડબ્બામાં જોયું પણ ચા ખોડ જ નહીં.
અલા આટલી બધી પૈસા પૈસાથી ચા ખોડ નહીં લે કહેતો તું.
એટલે પણ શું કરું બોલ?
હડો ઘરે હડો. તાર મોમા કે કે લગન કન્યા હેરા ઓઢો નોઢો રહે તું તો.
એટલે મારા મોમાં શું કહું યાર, મને તો શરમ આવે.
એ કશું શરમ ના, કહી દેવાનું કે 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 મોમા મન મન લગન કરી આલો કી.
મામો ચોક ગોતવાન કહેતા હતા, મને ગોતે ધારી વાત છે.
તો હું તો મોમા ના એમ કહું કે તા તા મોમા કહું કે લે લે ઓન હગું કરી આલો કી. એટલે કદ્દુ વખે કે લે
એટલે ભર ભર ફોન નહીં રખાય. એટલે હડો.
હડો.
એટલે મને મોમાં કહેતો શરમ, શું કરું યાર
લે કશું ના શરમાય.
બોલ.
હું આટલો નેનો છું તો મારા લગન ના કરી નાખો.
પણ યાર મારા મોમા જોવાનું કોક છે કહેતા હતા, પણ જોવે ધારી વાત છે.
તાર ઘરેના મોમા કે હગી કરે.
તારી સાચી વાત, પણ હવે આજથી શેતર ને બધું છોડી મેલું.
આ તો ઘરે જતા મોમાને એમ કહેવાનું કે મોમા મોમા હવે હું કશું કામ કરવાનું, બધું પહેવાનું અને ગાયનું અને શીતળનું બધું છોડી દેવાનું.
હવે આજથી ખેતરમાં જ નહીં જાઉં. મારા મોમાને જઈને કોક મારે આજથી ખેતરનું કશું કરવું જ નહીં.
તાર મોમા ઘરે જઈને એવો સળગાવે ને એટલે તાર કોઈ દાડો તાર મોમા કશું કોમે ના કરાંગે કે કોમે ના કરતો અને કશું કરવાનું જ નહીં.
આજ પછી આ તો વાડે નહીં જાવ હવે આજ પછી, જ્યાં કરી હગું નહીં કરે એટલી ઘડા વાડે નહીં જાવ તોય નહીં જાવ. એ હારું હારું, તમારે કહેવાનું જ કરવાનું આજ તો.
જો એટલે જબ્બર કે છે પાહો
હારું, આ તો મારા મોમા સતાઈ નાખતા.
એવા સળગાઈ ને તો લગન જ કરી આલે તમને.
હવે એવું જ કરવું પડશે તમારે કહેવું.
મેં કીધું કરજો હા, તાર ઘેર ને મુમા ઘેર.
એ હારું, એ હા. આ તો કશું મારા મમ્માને એવા સણકો એવા સણકો, કોઈ દાડ વાડે ના જવું, કશું કોમ ના કરું, ડેરીએ દૂધે ભરા ના જવું. મારા મમ્માને કહે ને કે લાવજી બેટા પોણી, હા પોણી, તો એ પોણી ના આલું. ત્યાંનું તમે મારા લગ્ન નહીં કરો ને એટલી ઘડા તમને કશું કોમ નહીં કરવાનું. અને તેને ભેંસ ભેંસને સાર નાખજી, સારે વાઢીને નહીં નાખું, દોશે નહીં, અને વાડે ઊંઘવાય હું જઉં છું, બધું આવતા નહીં મારા મોમો તો.
અલ્યા શેડા બુરે આખા શેડા શેડા થઈ ગયા છે. ચોય હવે બાળ અત્યારે તો કાપાના આવે, શું કરું? બધું રમણ ભમણ પડ્યું છે, ચોખ્ખું કરું કે ના કરું? અલ્યા કોનો ફોન આવ્યો? અલ્યા હલો, હા અલ્યા ઘણા દાડા ફોન કર્યા તમે તો. હા બોલો બોલો. હે ચિયા પેલા ખેગર બનેવી સોડી મોટી છે, એક હગું છે, કરવા હોય તો. હે હગું છે ખારું, ભેંસ્યું છે ઘરે. હા ખૂબ છે. એ તો છોકરું તો એના મોંમાં ઘરે રહેશે, પણ સમજી લો છોકરાનું જ છે બધું. હગું તો સારું છે, કોઈ દાડો દુઃખ નહીં આવે છોડીને, કહું મેળ પડી જાય. હવ તો આવ, અમે જોવા આવો તો હારું હળો. હા હવે હું હાલ ખેતરમાં છું, ઘરે ખાઈને અને જવું તો એ મકા અલ્યા બધું જબર છે, શેતર છે, આ તો જોઈ તો ભૂલી ગયો, શેતર છે અને કેટલું છે, દસ તો ભેંસ્યું છે, તો ફાઇનલ ફાઇનલ. હારું હળો. એ હો, ના ના ગરીબ ગરીબ છોકરો ગરીબ, કશું નહીં ખાવાનું. એ હારું લાય લાય તાર તાર થઈ જાય બાવડાનું એનું હગું તારે હારું. આપણો તો હારું તો એનું થઈ જાય બાપડો, એ તો ભોણો હારો છે, બોલે સાલે. લાય હેડ તાર, હવે હું જાઉં ઘરે ખાતા આવું અને પછી મકા જાઉં અને કહું બાપડો તારો એવો રખડે છે, એને થઈ જાય તો એને મેળ પડી જાય.
ભેહ દોવાનો ટાઈમ થઈ ગયો અને હજુ ભોણો કેમ નહીં આવ્યો? આવ્યો કે ભોણો? ભોણા સારવાર નાખી ના બેહોન
જો નાસી આવો મમ્મી કહેવાનું.
કેમ આટલો બધો?
ના નાના છોકરા ગામમાં હગું થઈ ગયું પણ મારું હજુ જોઈ નહીં કર્યું.
એ ભોણા પણ મને ચોક ભાતું મળવું જોઈએ અને એમને કોકના ઘરે જઈને તો હું ભોરો.
ચોક બહાર જો તાણ મળે કે એમને મળે?
એટલે પણ હવે તરત તરત તાર તારું હુકું ચો કરું હું કહેજે.
તો તને તમે બહાર જો તાણ મળે ને કે એમને સિરિયસ મળે?
હારું હેડ, હું ચોક જોવું પણ તું અભી જા, ભેહો દોવા જા, બૈરી ઘરમાંથી લઈને જા.
ના, પેલા તમે જેટલી ઘડા મારું હગું નહીં કરો એટલી ઘડા હું ચોઈ નહીં જવાનું.
ક્યાં?
ના, મારું હગું કરો.
અલ્યા ભોણિયો હવે કે મારા અભિયાન અભિયાન હકું કર ને તું કશું ના કરું, બેહવાનું બહાનું કશું ના કરું શેતરનું.
અલ્યા પણ હું હગું લઈને આવ્યો છું.
એવું છે?
હા બેહો હવે.
બે તાર કપૂરભાઈ
મમ્મા આવો, મમ્મા આવો, પોણી પાવ.
હગું સારું છે
તારે મારા ભોણાને હકું કરાવવાનું છે. તારે હવે તમારે તમારે મોરભાઈ બનવાનું છે.
તો હગું સારું છે.
હમ હમ
મેં હોમે લેવાનું કીધું છે, મેં કીધું છે કે મગનભાઈ ભોણો સારો છે, જમીન બમીન બધું છે, ભેંસ્યું છે ઘરની.
હમ દસ ભેંસો છે ને માર તો.
હા હા તો મેં કીધું છે તો આપણે કાલ જ જોવા
સારું ભોણા, આપણે કાલ જાવું તાર ભોણા. હો બસ રાજીન.
કે હારા છે મગનભાઈ, અને ભોણાને કોઈ વ્યસન નહીં, હારું છે ભોણો.
સાચી વાત છે, મારા ભોણા કોઈ વ્યસન તો નહીં. બસ ભોણા કમ્પ્લીટ ને હવે તારું હગું પાકું સમજી લે તું આન.
એ બધા મારું હગું થઈ ગયું, મારું હગું થઈ ગયું, મારું હગું થઈ ગયું. એ લો લો, મારું હગું થઈ ગયું, મારું હગું થઈ ગયું, હગું થઈ ગયું,
બહુ ઉતાવળો ભોણો, બહુ ઉતાવળો, બહુ ઉતાવળો.
એ બેહી જા હેડ હવે, બેહી જા હેડ હવે.
મારું હગું થઈ ગયું, મારું હગું થઈ ગયું,
બે જા, બે જા ભોણા, બે
તો આપણે કાલ નક્કી ફાઇનલ સગડો કરી નાખજો ગમે.
આમ બીજું હા, તો આપણે કાલ જાવું તો હા, પેલા બકા ભાઈનો સકડ કરી લેવું તો
સારું, હા તો હું જઉં હવે.
બેવું નહીં.
ના ના, આપણે કાલ હવે અમે બેસવાનું છે વળી.
હારું હેડો તાર, તો કાલ ફાઇનલ પાવ આવજો પાવ.
સારું હળો, ફાઇનલ ફાઇનલ.
હારું હેડો તાર.
એ હો.
ભોણા, હવે તારું હગાઈની વાત આવી ગઈ છે એટલે સમજી લે, તારું હગું પાકું છે. એટલે હવે જા, ઘરમાંથી બહેણી લઈ અને ભેં દૂતા જા હેડ.
મમા હું જઉં હો,
હારું તાર હેડ, ભેહો દોઈ અને દૂધ ભરાઈને આવજે તાર. હવે
અને મારા મમ્મીને કહેજો મારા ભાગનું ખાના રોધે, હું થાકી ગયો.
ક્યાં
વાત વાત હોભળી.
આ ખાલી હગાની વાત કરી છે તો કે મારે ખાવું નહીં તો ઘોડી પર ચડશે તો તારે પોસ્ટ દાડા સુધી ખાવા નહીં ખાઈ. હવે પોપટિયાન, સગલાન અને મંગાન કહેતા હો. લે, આ ચી ફુ આઈ છે, આ કટલા ચો થઈ ગયો છે. લાવજે હટજો, પોપટિયાને સગલાને મંગાન કહેતા હો. આ આવે ને કે લે પોપટભાઈ, ચો ઉપડે પોપટભાઈ
આ ગોમમાં જાતો હતો.
ગોમમાં શું લેવા?
હા, કલ થોડું કામ હતું ને તો જાતો હતો.
હારું તો તમે શું ગોમમાં જતા? પણ વહેલા તૈયાર થઈ જાજે, મારે ભોણા હગાઈ કરાવવા જવાનું છે.
સારું
પણ વહેલા પોણા ના કરતા પાવ.
સારું, હગું કોને કરાયું?
આ ગફુરભાઈએ ઓય
ગફુર ભાઈએ? સારું હડો.
અને પાહુ હે ને તૈયાર થઈ જાજે પાવ.
સારું.
હવે તાર હું તમારા ઘરે જ આવતો તો, પણ તમે હવે રસ્તામાં ભેળા થઈ ગયા હો. હમ હવે સગા ભાઈના આમ મંગા ભાઈને ઘરે જવું તાર.
અને મંગન તો ખાસ કહેજો ને, ઘીરો બગાડે એવો ખબર છે ને?
ઓય એનો પાવ ઈ આવીને બગાડીને જતો રે, એમ તો કેવું પડે.
હા, મંગન પાસે ખાસ કહેજો, ભૂલતા નહીં.
હા ના ભૂલું.
આ તો ખેતરમાંથી કંટાળીને આવ્યો તો વાડે ઓટો મારવા આવ્યો છું. ઓહો, બધું રમણ ભમણ પડ્યું છે. હોય તો એક કોઈ દાડો ઓટો મારતી નહીં. ઓમાં તો પોણી ભરેલું છે. હા, કોઈ દાડો લમણો કરતી નહીં હમણે. બધું રમણ ભમણ પડ્યું. તો આપણું પેલું રેડલું હુક્કું આમ મરવા પડ્યું, ભૂસી રાડ કરી રહ્યું. થોડીક છાડ નાખું આજ તો.
વિચાર તો છે એક ભેંસ બનો, પણ ભેંસ શું લાવું? હમણાં વાડો અમુક દાડો તાકતી નહીં, બાવડો રેડલા ને સાર નાખવાની આવતી. શું કરું કે એવો કંટાળો આવે છે ને, એક તો ખેતરમાં કોમ કરવા જવું કે હોય આવું બાવડું રેડલું રેડલું ભૂસે મરી જાય છે, ટેમે સાર નાખવા આવતી નહીં. એટલે આ મારા મારું બીટું આર્યું હમણાં બગડી ગયું છે ઘણું, વકર્યું વકર્યું. પેલી સાર નાખવા આવતી નહીં ટેમે. હવે હું ભેં લાવવાનું વિચારું છું, તો શું લાવું? ભે ખેતરનું કામ કરું કે અરે ભેંનું સંભાળું? એ હા પોપટ, આવો આવો આયો હમણી આય.
એ આયો આયો. શું કરતો એટલે હાથ આપલો એ
આ રેડલા છાણ નાખતો હતો.
એવું હે?
ઓવે હમણાં ખેતર જોયું તો કે નહીં, તે મેં વિચાર્યું ઘરે આવતો તો વિચાર્યું કે વાડે ઓટો મારતા હોય ને હેડ્યો જઈશ વાડે ઓટો મારીને.
હા
તે ઓટો મારવા આવ્યો તો બધું રમણ ભમણ પડ્યું હતું, મેં હરખું કર્યું બધું. પછી મેં આમ રેડલી હમે નજર નાખી તે રેડલી ભૂસી ઊભી હતી, મેં રેડલીને છાણ નાખવા ગયો હતો. અને હમણાંથી પેલું બૈરું હમણાં ઓટો મારતો નહીં, હરખો ટાઈમે આવતોય નહીં હમણાં. તો શું કરું? ભેં લાવવાનો વિચારે હતો, પણ શું ભેં લાવે? આ રેડલાને સાર નાખવાને ટાઈમ નહીં હોતો, હમણાં ઓટો મારવા નહીં આવતો. ઉપર હમણાં બેહા આપણે
હેડા ખાટલા બેહો.
લે શું ખાટલા બેહો? આ તો હું તો પાયો જ નહીં ને એક સાઈડનો. હું તો હું પણ બેહા ભૂખીએ બે સાટલે. આય બાપા,
ઓય બાપા, એટલે તને કશું ખબર છે કે નહીં?
ના
એટલે મોમો ભણો નહીં, એમાં પુરાણું હગું પૂછાય છે.
હોય ના હોય, મને તો કશું વાતની ખબર નહીં હો.
હા, તું તો અમે જો પેલો ગફુરો.
મોરવાઈ કોણ છે? ગફુર એમ?
હા, અમે તને તો શું ખબર હોય, તું હોજે વાહુ જતો રે અને આખો દાડી પછી ક્ષેત્ર આમ જતો રે દાડે.
મને તો કોઈ ખબર નહીં. હું તો ખેતરમાં માર કોમો ભાઈ, હું તો ખેતરમાં જતો રહું. શું કહે કે મને તો કોઈ આવી વાતની ખબર નહીં. અને ચાણ થયું આ બધું?
ભણાનું છે ને તો આપણે તો આમ તો સારું. હીરો નાનપણથી હોય રહ્યો હે અને મગા પહાડ મોટો થયો હે, અને વહેલા એને હગું જોવા જવાનું હે. આપણે તને કેવડાવે ને એટલે તૈયાર થઈ જાય તો આપણે બધા જાહો હંગાત.
પણ મને કેવરાય નહીં, મૂચી રીતના આવું કઈ
એ તો કેવડાવશે.
કેવરાશે તો આપણે તો રાજી જ છો. બાવડો ભોણો સૌથી સારો હીરો, એને હગું થઈ જાય સારું, અમે તો આવશે, પણ કેવરાયું નહીં ચી રીતના આવું?
અમે હીરો નાનપણથી હોય રીલો હે ને આપણને કોઈ દાડો મોન વગર બોલાવતો નહીં. આપણને હેડે જાય તો બોલાવે, આપણે જાહો હંગાત.
આપણે જ જા, હું તો રાજી છું, પણ કેવરાયું નહીં મારી ચી રીતના આબુ? મારે ખેતરમાં ઘણું કામ છે.
નકારા મગન પ્યાહાનું કરવાના કોમ છે. હીરો એને બધું પ્યાહાનું ઉપાડે,
સાચી વાત છે તારી.
આખો તબીલો લઈને હીરો એકલો પૂરું કરે, દુવે હીરો સાર વાઢીને હીરો નાખે પાવાનું એન.
આ મગો તો બસ ફરવામાં કાઢે બાવડા.
હા.
પહેણો ભોણો કરે બસ દોઈ દૂધે ભોણો ભરાવા જાય.
સાચી વાત છે. પેલો મગલો શેઠની ઘુડ ઘરે આખો દાડો ઊંઝો હોય છે.
સારું હેડ, તને વહેલા કહેવા આવે ને તો ત્યાં થઈ જાય. હેડ આપણે ઘરે જો.
હા, મન તો કહેવા આવશે તો હું તો તૈયાર જ છું.
સારું.
લે બારો મંગા ભાઈ, બારો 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 કઈ જતા?
ઓ હે ખાતાની ઠેલી લાવ બજારમાં.
હારું તો મારા ભોણાની હગાઈ જોવા જવાનું છે.
હા, કાલ નક્કી હતી, નક્કી.
હા તમે તાર
કેને હગું કરાયું?
આ ગફુર ભાઈએ.
ઓહો,
હારું હાર તો
ચાલ બરું કાલ વહેલા.
હવે કાલ વહેલા બકા ભાઈનો છોકરો કર્યો છે તો આઈ જજે વહેલા હો.
હા હા.
હારું હેડો તાર. એટલે સગા ભાઈ ઊંઝા કશું લે
ઓહો મગનભાઈ, આવો આવો, હમણે આવો, બેહો.
અને તો વહેલા ક્ષેત્ર ના જતા, મારા ભોણાની હગાઈ કરાવવા જવાનું છે આપણે.
એ તો મને પોપટ મમ્મી અહીંયા કણ વાડે હું હતો ને તે પોપટ ભાઈ આયા હતા અહીંયા કણ.
કરી દે વાત.
ઉવે
આ તો હું તમને કહેવા આવ્યો હતો.
હારું, તો હું આવીશ હો, ચિંતા ના કરો. અને હગું કેને કરાયું?
આ ગફુર ભાઈએ.
ઉવે હારું હડો,
તો પાઉ વહેલા આવી જાજે પાઉ.
હારું આવી જઈશ.
ત્યાં શું કહેવા ના આવવું પડે મારે.
એ હો, તો ટેન્શન ના લો, હું અમે આવી જાહો.
હા હેડો. શું લે હવે સકડા વાળાને ફોન કરી દઉં. હલો, હા બકા ભાઈ, કાલ માર ભણાને હગે જોવા જવાનું છે ને, એટલે તમે વહેલા સકડો લઈને આવતા રહેજો. ભાડું કેટલું કરો છો? ના ના ભલા મોણા પંદરસો રૂપિયા હોતા હશે? છેલ્લા બારસો રૂપિયા રાખો. અમે તો તમારી ગમે તેવી શરમ ભરો છો, અમારી તો તમે કોક દાડો શરમ ભરો. બારસો ના તેરસો લેજો, પણ વહેલા આવી જાજો હો. એ હારું હેડો તાર.
મગનભાઈ,
આવો ગફુરભાઈ, આવો આવો.
અલ્યા માર થોડોક લોચા વાગી ગયા.
ક્યાં?
વેવણ ને વેવાઈ લડે છે ને, એટલે વેવાણે વેવાઈ ને સોડી છે ને ધોકો, એટલે હાથ ભાજી નાખ્યો છે.
હા ના હોય લે.
હાથું એટલે મારે નહીં અવરાય યાર.
ભલ્યા મેં તો સકડા વાળાને ફોન કરી દીધો છે ને આપણા વાહુ બધા ભાઈઓને કહી દીધું છે.
પણ તમે તાર જાજો, ફોન કરી દઈશ.
પણ યાર તમે મોરો છે, તમારા વગર ના હેડ ચાલે.
બધું એડે તો હું એ ફોન કરી દઈશ,
સારું હેડો તારા.
ચિંતા ના કરતા તમે.
સારું હેડો,
મારે હવે હજુ હોજના ટિફિન લઈ જવાનું છે.
સારું હેડો તારા. અમે હવે બધા ભાઈઓ જાહું અહીંયા.
સારું છોડો તો જાજો તમે તાર, ચિંતા ના કરતા.
સારું હેડો તાર. સારું હા.
એ હો
આપણે મારા ભોણાની હેગઈ કરવા જો રા, એટલે અહીંયા બગાડતા નહીં અને એક લડતા નહીં પાહુ.
આ
પોપટિયા, હા, તારે ખાવા જોવો છે વધાર, એટલે તું હે ને એ માપે ખાજે પાહુ, આબરૂ ના કાઢતો. હારું, બેહી જો તાર સગા મેડો, બેહી જા ભોણા.
મંજમ ના આગળ બેહાડે મુનિયા માનો.
લે બેહી જો કે યાર મંગા.
લે પોપટિયા યાર, મારું હગું કરવા દો કે.
ના
એ એ મકા યાર પોપટભાઈ,
કેમ થયું મકા ભાઈ?
એટલે આ મંગો યાર હવે બધું બગાડી યાર.
કેમ ખરા ટાઈમે?
મની આગળ બેહાડે તમે.
લા પોપટભાઈ યાર, મારું હગું ચોક થા દો કે યાર.
એ મેં એ પોપટભાઈ મોની જકી યાર, એ મારા ભોણાનું હગું નહીં થાય હમણાં.
લે એ યાર, આમ શું કરે મંગા વેત્યા,
ના, માર તો આગળ જ બેહવું.
એ સમજો કે યાર, એ
મારું ચોક હગું થા દો યાર.
ના,
એ સગનભાઈ તમે તો સમજો યાર.
હવે અમારે તો નકે અમે નહીં આવો, પણ અમને આગળ બેહારવા જ પડશે, જેમ કે અમે મોટા છે મોટા છે.
અમે તમારા ગમે તેવા અવસરમાં અમે તમારું કશું બગાડ્યું? ગમે ત્યાં તમે જે તમે જે કીધું એ અમે કરી છે.
બગાડ્યું જ નહીં, પણ અમે આગળ બેસે. અમે આગળ બેસો.
એવું ના હોય પોપટભાઈ, બે પાછા.
અમે તો આગળ જ બેસો.
એ મંગાભાઈ તમે હવે
મને ના હું તો કોઈને જોનો, હું તો જાઉં છું.
લે યાર, મારું હગું થા દો કે યાર.
એ એ પોપટભાઈ, એ ના જવાય લે. એ પોપટભાઈ સમજો લે. એ આ મંગ એ કરી.
ના ના, હું અમે નહીં માનવાના, અમે આગળ બેહવાના છો.
એ મગનભાઈ તમે તો મોનો
ના ના, મને આગળ નહીં બેહવાનું, હું ગતું નહીં આવું.
જોજુ હોય નહીં, રોજ બગડતો હોય. એ ના મરાય લે, ના જોજુ હોય બગડતો હોય.
ઓહો, કોણ ચીવી ઠબાઈ છે? કોની હગાઈમાં ના આવું.
જા જતો રે જા, એવું નહીં જા. અમે તારી ભાઈ મારા ભણાનું હગું કઈને આવતા રહું જા. હલો લે,
અરે હવે જતું રહેવું પડશે. ના ના, બેહો બેહો હવે.
પેલા મોની જોતો તાર બેજો લે. ચલો બેહો. હા, પેલા મોની ગયો તો આ પોપટિયાને ઢોલ ખાવી પડે તમારે?
પણ પેલા મોની જાય તો પોપટિયાની ઢોલ ખાવી પડે.
પોપટે ચીવી પણ પોપટે ચીવી ઠબાઈ છે, હજુ હજુ બળી જાય છે.
તો તાણ પેલા મોની જાય તો.
શું કે આગળ બેહવાનો હું સડાયો હતો?
ભોળાના લગન
ભોળા
ભોળાના લગન આવ્યા, મંગો પાટણ મારે તેને લાડી લાવું રે.
મારા ભોળાના લગનમાં બહુ નાચવાનું મારે, એને તો દોડાઈ ઘોડી પર બેહાડવાના.
આપણે જે થાય તો મારા ભોણાને ઘોડી ઉપર બેહાડવાનો.
મારા ભોળા માટે લાડી લેવા હેડ્યા રે.
મારા ભોણાને લાડી લાવું, લઈ આલું પણ લાવું ખરી.
એ ના મોને તો આપણે શું કરે? હું તો જતો રહ્યો પાછો ઘરે.
હું જતો રહો.
ઉવે એમ તો થોડી કોઈ કોમ
અને એ ભાઈ, એ એ ભાઈ, આમ તું પાછું હગરમાં જાય તો ઓછું ખાજે પાછું.
ઓછું ખાઈ.
દાંત ઓછા ખાઈ નાખે, તાપ છે પાછું.
સારું. ઉવે
ધોલ દીધી ને જો તરત.
હવે ધોલ જેવે ધોલ દીધી એટલે ચો મોન્યો તરત જઈને પાછો આવતો રહ્યો.
જો પાછો આવ્યો મંગો. ઓય.
આઈ ગયો ભોણિયા.
એટલે મગા વિવાઈ ઘર ચિયું હે
મોઈનું ઘર હું તો એકદમ તો આયો તો છે, પણ થોડું થોડું યાદ છેડો, આપણે જતા આઈએ.
અને આ વિવાઈ ઘર આગળ ઉકીડે ચમ છે?
હવે બધા આવો નાખી એમાં મારે શું ખબર, મને કોઈ ખબર નહીં યાર.
મગા પણ સમજાવજો હો, આ પાહો કજિયા કરશે. ટ્રેક્ટર વિવાઈનું છે?
અંદર બેઠો તો બધું મળી ગયું છે.
આ ટ્રેક્ટર વિવાઈનું હે?
ઓએ, એમ તો મારો વેવાઈ જીવો તેવો નહીં. મને ધોપો.
તમારે વિવાઈનું તો જબર છે હો ઘરને બર.
ઓહો, મહેમાન આયા, આવો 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 મહેમાન આયા.
હા
રોમ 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 રોમ. એ ભયા, ભયા, ખાટલો લાવજો બારે.
આવો આવો.
મહેમાન આયા, મજામાં છો ને?
હા
આવો મજા છે.
એકદમ ને? આવો, શાંતિ હો. મોથો લાવજી.
આવો આવો.
બેહો
આવો રા.
બેહો, પાણી લેતા આવજી.
હા હા.
આ બેઠા.
બેહો બેહો, હું બીજો ખાટલો લાવું હો. કોઈ હરખો ઠાર દે.
બીજું જમવાનું શાંતિ હે?
હો, એકદમ શાંતિ હો. મહેમાન આ ખાટલામાં આવતા રહો, નહીં ફાવે. તમે આમાં આવતા રહો.
આ ચાલશે માર તો.
આ ગુલેડો લેતા આવજે.
કેમ બીજું છે તેમ કમ્પ્લીટ?
કમ્પ્લીટ હો. બીજું
બેહો બેહો, તમે તો બેહો.
હા,
શું ચાલે છો તમારા?
બસ શાંતિ બસ.
શાંતિ?
હા,
બીજું શાંતિ?
હો, એકદમ શાંતિ હો.
આનંદ ને?
હો, આનંદ. તમારે?
હા, બસ.
શેતીમાં કેવું હે?
છે મજા છે, સારું. હો, એકદમ શાંતિ. તમારે કેવું છે?
મહેમાન આરામ જાણ તો હે.
શાંતિ હું શેતી
આપણે આઈનું આરામ જાય એવું જ ઘણું.
શેતીમાં શું હે?
ખેતી મેરંડા, કપા.
હું ઘણા મજા છું પણ હગાઈ ન કરા દેવાની. પોપટી મને આને ધોલ છોડી દીધો, પણ આ મગનિયો ગતો કીધું ને આગળ પોપટી થાપ ચમ છોડી દે લે. આજ હું એના મારા લેવડો.
હા સરિયત, હા.